હાલમાં નર્મદા જિલ્લામાં ચાલી રહેલી પંચકોશી પરિક્રમાની ચર્ચા સમગ્ર ગુજરાતમાં થઈ રહી છે. માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશના અલગ અલગ રાજ્યોમાંથી પણ લોકો આ ધાર્મિક પ્રવાસન માટે આવી રહ્યા છે. હાલમાં ત્રણ દિવસની રજાઓમાં લાખોની જનમેદની ઉમટી પડતા અચાનક અવ્યવસ્થા સર્જાવાના કારણે તંત્ર ઉપર માછલા ધોવાની સાથે સાથે માધ્યમોમાં નેગેટિવ પ્રચાર પણ ખૂબ થયો છે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે એક પોઝિટિવ પાસું પણ હતું, જેની તરફ માધ્યમો અથવા લોકોનું ધ્યાન નથી ગયું, અને એ છે સ્થાનિકો માટે સર્જાયેલી રોજગારીની તકો વિશે. હાલમાં ચારેકોર આર્થિક મંદીનો માહોલ છે, ત્યારે આટલી મોટી સંખ્યામાં ધાર્મિક પ્રવાસનને કારણે લોકો આવતા હોય તો સ્થાનિકોના વેપાર ધંધાને વેગ મળ્યો છે. નદી કિનારા ઘાટના ગામોમાં નાવડી સંચાલકો હાલ તેજીમાં છે, ત્યારે એક મહિના સુધી ચાલતી નર્મદા પંચકોશી પરિક્રમાને કારણે વિક્રમજનક સંખ્યામાં લોકો આવશે, ત્યારે સ્થાનિક લોકો માટે રોજગારીનો સુવર્ણ અવસર ઊભો થયો એમ કહીએ તો ખોટું નથી. ખાસ કરીને રાજપીપળા, તિલકવાડા અને ગરુડેશ્વર તાલુકાના સ્થાનિક લોકો માટે રોજગારીની સારી એવી તકો સર્જાઈ છે. જો સ્થાનિકો આ મુદ્દે ધ્યાન આપે તો તેમને સારી એવી કમાણી થઈ શકે એમ છે. એના માટે અમે કેટલાક મુદ્દાઓ પોઈન્ટ આઉટ કર્યા છે. પોઈન્ટ નંબર એક, જે તરફથી પ્રવાસીઓનું આગમન થતું હોય તેવા ખાસ પોઈન્ટ ઓળખીને એ જગ્યાઓ ઉપર તમે ટેમ્પરરી સ્ટોલ ઊભા કરી ચા, કોફી, સારી ક્વોલિટીનો નાસ્તો અને ઠંડા પીણાની બોટલોનું વેચાણ કરી તમે કમાણી કરી શકો છો. પોઈન્ટ નંબર બે, કેટલાક લોકો પરિક્રમા કર્યા બાદ આરામ કરવા માટે પણ સારી એવી જગ્યાઓ સર્ચ કરતા હોય છે, તો હોમસ્ટેની જેમ તમે પણ એમના માટે એક વ્યવસ્થા કરી શકતા હોય તો તમે એમાંથી પ્રવાસીઓ પાસેથી એક ચોક્કસ પ્રકારની રકમ વસૂલી તમે તેમના માટે આરામની જગ્યા ફાળવી શકો છો. એમાંથી તમને કમાણી થઈ શકે છે. પોઈન્ટ નંબર ત્રણ, હાલમાં જે ચક્કાજામ થયું હતું એમાં કેટલાક સ્થાનિકોએ પોતાના ટુ વ્હીલર વાહનો પર લોકોને બેસાડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ ડ્રોપ કરી સારી એવી કમાણી કરી છે, જેને મહાનગરોમાં bike taxi સર્વિસ કહેવાય છે. જો સ્થાનિકો સિસ્ટમેટિક bike taxi સર્વિસ ચાલુ કરે તો તેમને કમાણીનો એક નવો અવસર મળી શકે છે. bike taxi વિશે તમે ના જાણતા હોય તો ગૂગલ ઉપર સર્ચ કરી વધુ જાણકારી મેળવી લેજો. મહાનગરોમાં ગીચ ટ્રાફિક વચ્ચે કોઈ સિંગલ વ્યક્તિને એક સ્થળેથી બીજા સ્થળે જવું હોય તો તેને તેના માટેની એક વ્યવસ્થા છે, જેને bike taxi કહેવામાં આવે છે. પોઈન્ટ નંબર ચાર, tour guide તરીકે તમે કમાણી કરી કરી શકો છો. જો તમે હિન્દી, ઇંગ્લિશ કે અન્ય કોઈ પણ અલગ અલગ રાજ્યની ભાષાઓ જાણતા હોવ તો તમે અન્ય રાજ્યમાંથી આવતા પ્રવાસીઓને તેમની ભાષામાં પરિક્રમા વિશે જાણકારી આપીને tour guide તરીકે સેવા આપી કમાણી કરી શકો છો. પોઈન્ટ નંબર પાંચ, તમારી પાસે નાના મોટા વાહનો હોય તો પબ્લિક ટ્રાન્સપોર્ટના સહારે આવતા પ્રવાસીઓ માટે હાઈવેથી નર્મદા ઘાટ સુધી લાવવા જ લઈ જવા માટે ટેક્સીની ચાર્જેબલ સર્વિસ આપી આવક મેળવી શકો છો. તો આ હતા સ્થાનિકો માટે રોજગારી મેળવવાના નવા અવસરો વિશેનો વીડિયો. જો તમે આ પ્રકારના વધુ વીડિયો જોવા માંગતા હોય તો કોમેન્ટ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.